સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે રામચરિત્ર માનસમાં ઉલ્લેખનીય રામ ભગવાન, રામ શબ્દનો અર્થ શું છે તે સાંભળીશું કે જે રામચરિત્ર માનસના બ્રહ્મા સ્વરૂપમાં વર્ણન કરવામાં આવેલો છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો. રામચરિત્ર માનસમાં એવો ઉલ્લેખ છે કે જ્યારે રાવણે પૂછ્યું, તપસ્વી રામ કોણ છે? ત્યારે મંદોદરીએ કહ્યું હતું કે રામ એટલે પદ, પાતાળ, શીશ, અજ, ધામ. જેના પગ પાતાળમાં અને મસ્તક બ્રહ્માલોકમાં છે તે રામ. રામને સમજવા માટે બહુ કાળ સુધી સત્સંગ કરવો પડે. કેવળ બુદ્ધિથી રામ થોડા પ્રગટ્યા છે. રામ તીર્થે લખ્યું છે કે મેને બુદ્ધિ કી કિતાબ કો ગંગા મેં ફેંક દી, બુદ્ધિને પરેશાન કર દિયા મુઝે. ભક્તિમાં બુદ્ધિની જરૂર નથી, વિશુદ્ધિની જરૂર છે. દરિયાકાંઠે સાધુ મોટા સિદ્ધ પુરુષ ચાલ્યા જાય છે. ત્યાં થોડે દૂર બે બાળકો રમતા રમતા લડી પડ્યા. એક બાળક નાનો હતો તે મોટે મોટેથી રડી પડ્યો અને બીજો દોડી ગયો. બાબાને દયા આવી. બાળક પાસે જઈ અને પૂછ્યું કે શું કામ રડે છે? બાળકે કહ્યું, પેલો મને મારીને જતો રહ્યો, મારું શર્ટ ફાટી નાખ્યું. સાધુ બોલ્યા, મારામાં બહુ સિદ્ધિ છે. આજે પહેલીવાર તારી પાસે મારે સિદ્ધિનો પ્રયોગ કરવો પડશે. રાવણનું બંધ કરી દે, રડવાનું બંધ કરી દે, તું જે માંગીશ તે આપીશ. બાળક છાનો રહી ગયો. બાપજી, જે માગશો તે આપશો? બાપા બોલ્યા, હા. બાળકે ચડ્ડીના ખિસ્સામાંથી એક પ્યાલો કાઢ્યો અને બાબાને કહ્યું કે તું આ પ્યાલામાં સામે દેખાય છે તે દરિયો ભરી આપો.
મહાત્માનું મગજ ધ્રુજી ગયું. બાળકના પગ પકડી લીધા, કહ્યું કે તે આજે મને સાચું શિક્ષણ આપ્યું. જેમ પ્યાલામાં દરિયો ન ભરાય એમ બુદ્ધિના વાટકામાં કોઈ દિવસ બ્રહ્મા ન ભરાય. બ્રહ્માનું સ્વરૂપ બુદ્ધિથી પર છે. મૂંગો માણસ કેરી ખાતો હોય, તમે એ ન પૂછો કે કેવી લાગી છે. એ રાજી થતો હતો છતાં વર્તન કેવી રીતે કરી શકે? રામ સ્વરૂપ તુમ્હાર બચન અગિયર ચરબુદ્ધિ, પણ ઈશ્વર અગીરત, અશક્ત, અવર્ણનીય છે. અવિગત રામજીના સ્વરૂપની કોઈ વિગત ન આપી શકાય. આમ રામ શબ્દનો અર્થ આપણે કાઢી શકીએ કે પદ પાતાળ શીશ અજ ધામ, કે જેના પગ પાતાળમાં અને મસ્તક બ્રહ્માલોકમાં છે તે શ્રી રામ. પરંતુ રામજીના સ્વરૂપની કોઈ વિગત ન કહી શકાય. તો બ્રહ્મા સ્વરૂપ રામ ભગવાનના બધાને જય શ્રી રામ.